ડભોઈ શહેર અને તાલુકાની જનતા માટે આશીર્વાદ સમાન ગણાતું સરકારી દવાખાનું અત્યારે વિવાદોનું કેન્દ્ર બન્યું છે. હોસ્પિટલનું તંત્ર અને વિવાદ જાણે એક સિક્કાની બે બાજુ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. ક્યારેક સ્ટાફની દાદાગીરી તો ક્યારેક તબીબોની લાપરવાહી સામે આવે છે, પરંતુ હાલમાં તો ઓપરેશન થિયેટર ઓટીની જર્જરિત હાલત અને સર્જનના અભાવે ગરીબ દર્દીઓની હાલત કફોડી બની છે. ઓપરેશન થિયેટરના છતના પોપડા ખરે છે, દર્દીઓ જાય ક્યાં? પ્રાપ્ત વિગતો અનુસાર હોસ્પિટલના ઓપરેશન થિયેટરની હાલત અત્યંત ખખડધજ અને ઓટીની છત પરથી પોપડા ખરી રહ્યા છે, જે કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છે. આ પરિસ્થિતિમાં ઓપરેશન કરવું જોખમી હોવા છતાં હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા મરામત કરવા બાબતે કોઈ ગંભીરતા દાખવવામાં આવતી નથી. વાંસ હોય તો જ વાંસળી વાગે તેમ સુવિધાના નામે અહીંયા મીંડું જોવા મળી રહ્યું છે. તબીબોનો અભાવ અને ખાનગી હોસ્પિટલોની લૂંટ. હોસ્પિટલમાં કાયમી સર્જનની પણ અછત છે. ઓપરેશનની સુવિધા ન હોવાના કારણે મધ્યમ અને ગરીબ વર્ગના દર્દીઓ ના છૂટકે મોંઘીદાટ ખાનગી હોસ્પિટલમાં જવાની ફરજ પડી રહી છે. સરકારી યોજનાનો લાભ લેવા ઈચ્છતા દર્દીઓ અહીં માત્ર ધક્કા ખાઈ રહ્યા છે. ડભોઈ સરકારી દવાખાનાને આધુનિક બનાવવાની વાતો તો દૂર રહી, પણ ઓછામાં ઓછું તેને દવાખાના યોગ્ય બનાવવામાં આવે અને તુરંત જ સર્જનની નિમણૂક કરી જર્જરિત ઓટીનું રિપેરિંગ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.